Kheda જિલ્લાના મહુધામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત બનાવાયેલ ગ્રે વોટર ટ્રીટમેન્ટ યોજના હવે નિષ્ફળતા અને ભ્રષ્ટાચારના આક્ષેપની વચ્ચે ઘેરાઈ રહી છે. લાખોનો ખર્ચ પણ પરિણામ શૂન્ય. પ્લાન્ટની હાલત એટલી કરુણ છે કે ઘણા ગામમાં તો માત્ર હાડપિંજર જેવું સ્ટ્રક્ચર બાકી રહ્યું છે. ભૂમસ, નંદગામ, વડથલ, અલીણા જેવા ગામમાં બનાવાયેલ પ્લાન્ટ બંધ હાલતમાં છે. મશીનો ચોરાઈ ગયા છે, પાઇપલાઇનો બગડી ગઈ છે અને વીજ મીટરનો ઉપયોગ પણ કાર્યો માટે નહીં પણ ખેતરમાં પાણી પહોંચાડવા માટે થતો હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનો આ સમગ્ર મામલાને મોટા પાયે ભ્રષ્ટાચાર અને બેદરકારી તરીકે જોઈ રહ્યા છે અને તાત્કાલિક તપાસની માંગ ઉઠાવી રહ્યા છે.
ગોવિંદભાઈ મોહનભાઈ પટેલ છે. મહુધા તાલુકાનો છું, ગામ અલીણા છે. હું ભાજપમાં ઉપપ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. અમે અલીણા માટે ઘડીએ બે રજૂઆતો કરીએ છીએ, અરજીઓ આપીએ છીએ, પણ જે ચિકારત ઉપર જે પ્લાન્ટ નોખાયેલો છે એ અત્યારે ભંગાર હાલતમાં છે, કોઈ એનો ઉપયોગ નહીં. જો ઉપયોગ વ્યવસ્થિત થાય તો ચોખ્ખું પાણી લોકોને મળે ના. આ તાલુકો એટલે મહુધા તાલુકો એટલે એક નંબરનો ભ્રષ્ટાચાર, Kheda જિલ્લામાં તાલુકો ગણો તો એક નંબરનો ભ્રષ્ટાચાર તાલુકો છે. લોકો રજૂઆત કરે છે, અરજીઓ કરે છે, પણ કોઈ જાતનું કોઈ ભરવા તૈયાર નથી.
અમારા ગામમાં જે પ્લાન્ટ ગ્રે વોટરનો બન્યો તે 22-23માં બનેલો અને ત્યાર પછી પ્લાન્ટ ચાલુ બી થઈ ગયો અને જે મોટર હતી એ કોઈ ત્યાંથી ચોરી ગયું અને જે તે સમયે અમે પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ આલેલો અને તાલુકા પંચાયતની જાણ કરેલી.
આજે તમે પ્લાન્ટ બનાવ્યો, શું કારણ બનાવ્યો, કેમ બનાવ્યો છે?
હવે પ્લાન્ટ બનાવવાનું કારણ એક જ છે કે ગટરના પાણી જે ગામમાંથી નીકળે તેને શુદ્ધ કરી અને ખેતી ઉપયોગમાં વાપરવાનો આવે.
હાલ પરિસ્થિતિ કેવી છે?
હવે હાલમાં તો એ પાણીની મોટર ના આવે ત્યાં સુધી ચાલુ થઈ શકે એમ નથી અને જે ટાંકી હતી એ પણ આજે વરસાદ જે વધારે થયો અને ત્યાં ગાડી પાણી આવી ગયું એટલે ટાંકી બી તણાઈ ગઈ પાણીમાં.
તો યોજનાની અંદર કેટલા રૂપિયાનો ખર્ચો થયો?
એ યોજનાની અંદર 8,20,000 જેવો અંદાજે ખર્ચ છે.
તો હવે આ યોજનાનો લાભ ના મળે તો શું કરવું જોઈએ?
હવે લાભ તો જે સરકાર સ્કીમ કાઢી એનો લાભ મળવો જ જોઈએ અને આ મોટર માટે કંઈક સરકાર અમને સહાય આલે તો વહેલી તકે ચાલુ થાય.
આ બાબતે મારે એટલું જ કહેવું છે કે ભારત સરકારે જે સ્વચ્છ ભારત મિશન યોજના બહાર પાડેલી, આખા ગુજરાતમાં આ યોજના અંતર્ગત ઘણા બધા કામો થયેલા છે અને ગુજરાતના Kheda જિલ્લામાં મહુધા તાલુકામાં ઘણા બધા ગામોમાં આ યોજનામાંથી કામો થયેલા છે અને આખા ગુજરાતમાં કામો થયેલા છે. જો આ વિશે હું વાત કરું તો મારા મહુધા તાલુકામાં 5 થી 6 ગામોમાં આ સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ ગ્રે વોટર પ્લાન્ટ જ્યાં કરેલા છે ત્યાં અત્યારે એકદમ સદંતર બંધ છે. ખેડૂતોને સ્વચ્છ પાણી આપવા માટે આ યોજનાનો ઉપયોગ કરવામાં આવેલો અને એ યોજનામાંથી જે બનાવેલી છે એ સ્વચ્છ પાણી માટે બનાવેલી, પણ સ્વચ્છ પાણી તો ક્યાંય રહ્યું, પણ જે પ્લાન્ટ બનાવ્યો છે એ પ્લાન્ટ સદંતર બંધ છે. જે તે ગામના ખેડૂતોને પૂછ્યું તો ખેડૂતોએ કહ્યું કે ભાઈ, આ પ્લાન્ટમાં જે વખતથી બનાવેલો છે તો આ દિન સુધીમાં ચાલુ નથી થયો. અને જે તે સરકારી અધિકારીઓ છે એ સરકારી અધિકારીઓની આ લાલિયાવાડીના કારણે અત્યારે ભારત સરકારે જે યોજના હેઠળ આ ખેડૂતોને સ્વચ્છ પાણી આપવા માટે જે પ્લાન્ટ બનાવ્યો છે એ પ્લાન્ટ જે તે સ્થળ ઉપર સદંતર બંધ છે.